નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે Gujarat Secondary and Higher Secondary Education Board Gandhinagar દ્વારા તમારી જે એકમ કસોટી લેવાય છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની, તેનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર 1, 6 ગુણનો પ્રશ્ન છે. એમાં ક પ્રશ્ન, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. એમાં પેલું છે ચાંદી, તો તેને આપણે કિંમતી ધાતુમય ખનિજ સાથે જોડીશું. મેગ્નેશિયમ તેને જોડીશું હલકી ધાતુમય ખનિજ સાથે. સીસુ છે તેને જોડીશું સામાન્ય ઉપયોગી ખનિજ સાથે. ટંગસ્ટન છે તેને આપણે જોડીશું મિશ્ર ધાતુ ખનિજ સાથે. ગરમ પાણીના ઝરા છે તેને આપણે તુલસીશ્યામ સાથે જોડીશું. કાપડનું વિશ્વ મહાનગર Mumbai. Denim city of India તેને અમદાવાદ સાથે જોડીશું. સિલિકોન વેલીને જોડીશું બેંગલુરુ સાથે. પછી આગળ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો તારીખ 5/7/2013ના રોજ પસાર થયો હતો. આરટીઈ 2009 તારીખ 18/2/2012ના દિવસથી અમલમાં આવેલો છે. પછી આગળનો પ્રશ્ન ખ, એક બે વાક્યમાં જવાબ લખો. કોઈ પણ બે જવાબ લખવાના છે. જો જોઈએ પેલો સવાલ, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો જવાબ આવશે કંડલા ગુજરાતનું સૌથી મોટું બંદર છે. બીજો સવાલ, વિશ્વમાં રેલ માર્ગો ભારતનું સ્થાન કેટલામાં છે? તો જવાબ આવશે વિશ્વમાં રેલ માર્ગોમાં ભારતનું સ્થાન બીજું છે. ત્રીજો સવાલ, પરિવહન માર્ગોમાં સૌથી ઝડપી અને ખર્ચાળ પરિવહન કયું છે? તો જવાબ આવશે પરિવહન માર્ગોમાં સૌથી ઝડપી અને ખર્ચાળ પરિવહન હવાઈ માર્ગો છે. ચોથો સવાલ, સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના કયા મહાનગરને જોડનારી યોજના છે? તો જવાબ આવશે સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના એ દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા આ ચાર મહાનગરોને જોડનારી યોજના છે. પાંચમો સવાલ, ભારતના કયા શહેરમાં મેટ્રો રેલ જોવા મળે છે? તો જવાબ આવશે હાલ ભારતમાં ઉપનગરીય રેલવે સેવા અત્યંત સીમિત છે અને ફક્ત મુંબઈ, કલકત્તા, ચેન્નાઈ અને દિલ્હીમાં જ કાર્યરત છે. છઠ્ઠો સવાલ, બારે માસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો જવાબ આવશે પોરબંદર બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. સાતમો સવાલ, કયા દેશો ખનિજના યોગ્ય ઉપયોગના કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે? તો જવાબ આવશે યુએસએ અને રશિયા ખનિજોના યોગ્ય ઉપયોગના કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે. આઠમો સવાલ, કૃષિ આધારિત ઉદ્યોગો કયા કયા છે? તો જવાબ આવશે શણ ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ અને ખાંડ ઉદ્યોગ કૃષિ આધારિત ઉદ્યોગો છે. નવમો સવાલ, બ્લુ કોલર અપરાધમાં કયા કયા અપરાધનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે બ્લુ કોલર અપરાધમાં ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, બળાત્કાર, સ્ત્રી બાળાઓના અનૈતિક વેપાર, છળકપટ અને સાયબર ક્રાઇમ વગેરે, જેને બ્લુ કોલર અપરાધ કહે છે, તેનો સમાવેશ થાય છે. દસમો સવાલ કે ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન કયું છે? તો જવાબ આવશે અમદાવાદ રેલવે સ્ટેશન અમદાવાદનું મુખ્ય રેલવે સ્ટેશન છે. તે ગુજરાતનું સૌથી મોટું અને સૌથી વ્યસ્ત રેલવે સ્ટેશન પણ છે.
વિદ્યાર્થી મિત્રો, 18 તારીખે તમારી જે એકમ કસોટી લેવાની હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે ધોરણ 10ના ગણિત અને સમાજ વિષયની, તે પ્રશ્ન બેંકનું સોલ્યુશન તમને મળવાનું છે અને તે સોલ્યુશન છે તે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જશે તેની પીડીએફ. અને WhatsApp પર પીડીએફ મંગાવી છે તો તેના માટે તમારે 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. આગળનો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલો સવાલ, નીચેના લક્ષણો કોને લાગુ પડે છે? તો જવાબ આવશે કે હિંસા કરવી, ભય ફેલાવો, માનસિક દબાણ આપવું. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, આતંકવાદી. બીજો સવાલ, વિશ્વમાં સૌથી વધારે બાળમજૂરો કયા દેશમાં છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ભારત. ત્રીજો સવાલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની યાદી કોણ નક્કી કરે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ. ચોથું, ઢાળનું લોખંડ પાઇગ્રિયોન કાર્બનનું મુખ્ય તત્વ દૂર કરવામાં આવતા મળે છે. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ઘડતરનું લોખંડ. પાંચમો સવાલ, ભ્રષ્ટાચાર, કરચોરી, સંગ્રહખોરી, ભેળસેળ, કાળા બજાર, જમીનના દબાણો વગેરે કેવા અપરાધ છે? તો જવાબ આવશે ઓપ્શન એ, વ્હાઇટ કોલર. પછી આગળનો પ્રશ્ન, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ ખાલી જગ્યા કરે છે. તો જવાબ આવશે ઓપ્શન બી, ભોટિયા. બીજો સવાલ, ભારતને લગભગ ખાલી જગ્યા કિલોમીટર લાંબો દરિયા કિનારો મળેલો છે. તો જવાબ આવશે ઓપ્શન બી, 7516. ત્રીજો સવાલ, ખાલી જગ્યા ધાતુ સૌ પ્રથમવાર 1821માં ફ્રાન્સના લેસબાક્સ પાસેથી મળી આવી. તો જવાબ આવશે ઓપ્શન સી, યુરેનિયમ. ચોથો સવાલ, પોચું લાકડું, વાંસ, ઘાસ, શેરડીના કૂચા વગેરેમાંથી ખાલી જગ્યા બનાવવામાં આવે છે. તો જવાબ આવશે ઓપ્શન બી, કાગળ. પાંચમો સવાલ, રેડિયો સેટ તથા ટેલિફોન ઉદ્યોગની સ્થાપના ઈસવીસન ખાલી જગ્યાથી ભારતમાં થઈ. તો જવાબ આવશે 1905. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, 6 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, તાંબાની ઉપયોગિતા જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ મેં તમને લખીને આપેલો છે. બીજો સવાલ, ચૂનાના ઉપયોગો લખો. ત્યારબાદ ત્રીજો સવાલ, વિદ્યુતના સાધનોમાં અબરખનો ઉપયોગ શા માટે થાય છે? ચોથો સવાલ, મેંગેનીઝના ઉપયોગો જણાવો.
પાંચમો સવાલ, બાયોગેસનો પરિચય આપી ગુજરાતના કયા કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે તે લખો. ત્યારબાદ છઠ્ઠો સવાલ, વર્તમાન સમયમાં સૌર ઉર્જાની ઉપયોગિતા જણાવો. ત્યારબાદ સાતમો સવાલ કે કોલસાના પ્રકારો જણાવી તેમાંથી કઈ આડપેદાશો મેળવવામાં આવે છે તે લખો. ત્યારબાદ આઠમો સવાલ કે ખનિજ સંરક્ષણ માટેના કોઈપણ ચાર ઉપાયો જણાવો. નવમો સવાલ, ધાતુમય ખનિજો અને અધાતુમય ખનિજોમાં સમાવિષ્ટ થતી ખનિજો કઈ કઈ છે? ત્યારબાદ દસમો સવાલ, એલ્યુમિનિયમના વિશિષ્ટ ગુણો જણાવી તેના ઉપયોગો લખો. આગળનો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ટૂંકમાં લખો, કોઈ પણ એક. પહેલો સવાલ છે સંકલ્પના લખો. એમાં બે સંકલ્પનાઓ લખવાની છે, એક્સપ્રેસ ધોરીમાર્ગ અને બીજું છે ખનિજ. તો અહીંયા આપણને એક્સપ્રેસ ધોરીમાર્ગની સંકલ્પના આપેલી છે અને ખનિજની પણ સંકલ્પના આપણને આપેલી છે. ત્યારબાદ બીજો સવાલ, રેલમાર્ગના કેટલા પ્રકાર છે, કયા કયા તે જણાવી દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે તે લખો.
ત્યારબાદ ત્રીજો સવાલ, પાઇપલાઇનના માર્ગો વિશે ટૂંકમાં માહિતી લખો. ત્યારબાદ ચોથો સવાલ, ભારતના પૂર્વ અને પશ્ચિમ કિનારે કયા કયા બંદરો આવેલા છે? પાંચમો સવાલ, કયા કયા જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગોનો દરજ્જો આપવામાં આવ્યો છે? છઠ્ઠો સવાલ, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય વસ્તુઓ કઈ કઈ છે? સાતમો સવાલ, પારિભાષિક શબ્દ સમજાવો. આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. તો આંતરિક વ્યાપારમાં આવશે જે જવાબ લખેલો છે તે, અને આંતરરાષ્ટ્રીય વ્યાપારનો પણ જવાબ અહીં લખીને તમને આપેલો છે. ત્યારબાદ આઠમો સવાલ, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના કોઈ પણ ચાર ઉપાયો જણાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, 9 ગુણનો પ્રશ્ન છે. નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બેના ઉત્તર ટૂંકનોંધ સ્વરૂપે લખવાના છે અને દરેકના 3 ગુણ છે. તો પહેલો સવાલ, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી પ્રાપ્ત થતી વિશિષ્ટ સુવિધાઓ જણાવો.
ત્રીજો સવાલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓનો પરિચય આપો. ત્યારબાદ આગળનો સવાલ 4 નંબરનો, નક્સલવાદી આંદોલન એ શું છે? પાંચમો સવાલ, આતંકવાદની સામાજિક અસરો વિશે નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, 18 તારીખે તમારી જે ધોરણ 10ની ગણિત અને સમાજની એકમ કસોટી લેવાની હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને અહીંથી મળી રહેવાનું છે. અને સોલ્યુશનની જે પીડીએફ છે તે ડાઉનલોડ કરવી હોય તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો. અને WhatsApp પર મેળવવું હોય તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. છઠ્ઠો સવાલ, સાંપ્રદાયિકતા અટકાવવા માટે કયા કયા પગલાં લેવા જોઈએ?
આઠમો સવાલ, આતંકવાદની આર્થિક અસરો જણાવો. નવમો સવાલ, કાશ્મીરમાં આતંકવાદ વિશે ટૂંક નોંધ લખો. દસમો સવાલ, તફાવત આપો આતંકવાદ અને બળવાખોરી.
પછી આગળનો પ્રશ્ન ખ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર વિસ્તારથી લખો અને દરેકના 3 ગુણ છે, 3 ગુણનો પ્રશ્ન છે. એમાં પહેલો સવાલ છે, શણના કાપડ ઉદ્યોગ વિશે ટૂંક નોંધ લખો. ત્રીજો સવાલ, સુતરાઉ કાપડના ઉદ્યોગ વિશે નોંધ લખો. આગળનો સવાલ 4 નંબરનો, ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. પાંચમો સવાલ, ખનિજ આધારિત ઉદ્યોગો કયા કયા છે? કોઈ પણ એક ઉદ્યોગ અંગે જાણકારી આપો.
વિદ્યાર્થી મિત્રો, 18/1/2024ના રોજ તમારી જે એકમ કસોટી લેવાની છે તેમાં ધોરણ 10ના ગણિત અને સમાજ વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પર પીડીએફ સ્વરૂપે મળી રહેવાનું છે. અને તમારે જેની પીડીએફ છે WhatsApp પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 4 કે નીચેના કોઈપણ એક પ્રશ્નનો સવિસ્તર ઉત્તર લખો. 4 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, બાળમજૂરી એટલે શું? ભારતમાં બાળમજૂરી કયા ક્ષેત્રમાં જોવા મળે છે તે જણાવી બાળમજૂરી રોકવાના ઉપાયો જણાવો. ત્યારબાદ ત્રીજો સવાલ, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. ત્યારબાદ ચોથો સવાલ, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવી તેમના સંરક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ સમજાવો.
વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સુધી શેર કરજો અને પીડીએફ જોતી હોય તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે અથવા તો આપણી application Ocean Coaching Classes download કરી લેવાની રહેશે.